હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ અને જય દશામાં. હમણાં દશામાના વ્રત શરૂ થાય છે, તો આજે આપણે દશામાના વ્રતની વાર્તા વિશે આજે થોડી વાર્તા કરીશું કે જે દશામાના વ્રતની અંદર જે વાંચવામાં અને જે સાંભળવામાં આવે છે એ વાર્તા આજે આપણે દશામાની કરવાના છીએ. તો જરૂરથી ચોક્કસ પૂરી વાર્તા સાંભળજો, કેમ કે અધૂરી વાર્તા સંભળાય નહીં. દશામાની વાર્તા છે એટલે પૂરી વાર્તા સાંભળવી. કર્ણાવતી નામના નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિશાલી હતો. તેના અભિમાન અને ભોગ વિલાસનો કોઈ પાર જ ન હતો. તેને કમલાવતી નામની એક ગુણવાન અને ચારિત્રશીલ પત્ની પણ હતી. જેટલી આસ્તિક હતી એટલો જ કર્ણદેવ નાસ્તિક હતો. રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે અભિમાન બહુ સારું નથી, તમે અભિમાન છોડી દો એમ. છતાં પણ કર્ણદેવ આ વાતને માનવા તૈયાર હતો નહીં, કેમકે એ બહુ અભિમાની હતો એટલા માટે. રાણી કમલાવતી ઘણીવાર કર્ણદેવને સમજાવતી હતી કે અભિમાન બહુ સારું નથી, માણસને ધર્મ કાર્યમાં પણ ધ્યાન દેવું જોઈએ. સુખ અને વૈભવ આજે છે અને કાલે નથી. પરંતુ રાજા તો આ રાણીની વાત સમજવાને બદલે, સના સલાહ માનવાને બદલે ઉલટો વધુ ને વધુ બગડવા લાગ્યો. સુરા અને સુંદરીના મતભેદ અને ફેફ મસ્ત રહેવા લાગ્યો. સુરા અને સુંદરીના ભેદભાવમાં એક દિવસ નિરાશ રાણી મહેલના ઝરૂખે ઉપર બેઠી બેઠી જોતી હતી. ઝરૂખા ઉપર તેણે થોડે દૂર નદીના કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી થયેલી જોઈ. કંઈક વ્રત કરતી હોય તેને દાસીને બોલાવી અને સ્ત્રીઓ શું કરતી હતી એ વિશે માહિતી લેવા માટે કહ્યું. કઈ જોઈ તેણે દાસીને બોલાવી અને સ્ત્રી શું કરતી હતી તે જાણ લાવી લાવવા માટે મોકલી દાસીને. દાસી ગઈ ત્યાં નદી કિનારે અને બહેનો જે હતી અને પૂછ્યું કે તમે શાનું વ્રત કરો છો એમ કે, તો જે બહેનો વ્રત કરતી હતી નદીના કિનારે એ બહેનોએ કીધું કે અમે દશામાનું વ્રત કરીએ છીએ અને તેમની વાર્તા કરવા માટે અહીંયા બધી સ્ત્રીઓ ભેગી થયેલી છીએ. દાસીએ એ વાતને સાંભળી લીધી અને તેમના રાણીબાને વાત કરી કે જે સ્ત્રીઓ ભેગી થયેલી છે નદીના કિનારે એ દશામાના વ્રતની વાર્તાઓ કરે છે અને દશામાનું વ્રત લીધેલું છે. ત્યાર પછી રાણીને મગજમાં નક્કી થઈ ગયું કે મારે પણ દશામાનું વ્રત લેવું છે. આ મગજમાં નક્કી કર્યા પછી રાણીએ દશામાનું વ્રત લેવાનું નક્કી કરી લીધું અને દશામાનું વ્રત પણ લીધું.
ત્યાર પછી રાણીએ દાસીને પૂછ્યું કે વ્રત મારે પણ લેવું છે તો કઈ રીતે લઉં એમ. ત્યારે રાણીએ કહ્યું કે દસ સૂતરના તાતણા લઈ કંકુથી રંગી રંગીએ છીએ અને તેથી દસ ગાંઠો વાળીએ છીએ. પછી દશામાં માતાની માટીની મૂર્તિ બનાવી તેની પૂજા કરીએ છીએ. આ સાંભળી રાણીએ પણ દશામાનું વ્રત કરવાનું મનોમન નક્કી કર્યું. રાજાએ વાત કરી રાજાને વાત કરી હાંસી ઉડાવી કહ્યું, રાણી, આ વ્રત બધું ધતિંગ છે. આપણે શેની ખોટ છે કે આપણે આ વ્રત કરવાની પડે? ધન, દોલત, કીર્તિ, સુખ, સાહેબી, સંપત્તિ બધું જ છે આપણી પાસે, તો આ વ્રત કરવાની તમારે શું જરૂર છે? રાણીને કહ્યું રાજાએ. રાજ અને રાજાએ રાણીને દશામાનું વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. રાણી ઉદાસ થઈને ત્યાંથી જતી રહી. પરંતુ માતા દશામાં પોતાનું આવું અપમાન જોઈને ક્રોધિત થયા થઈ ઉઠી અને તેમણે અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કરી લીધું માતાજીએ. બીજા જ દિવસે સૂર્યોદય થતાં જ પડોશી દેશનો રાજા લશ્કર લઈ અને ભયંકર લશ્કર લઈ અને રાજા સાથે યુદ્ધ કરવા માટે આવ્યો. કર્ણાવતી ઉપર ચડી આવ્યો. આ એકાએક કર્ણાવતી કર્ણદેવ હેબતાઈ ગયો અને લડાઈમાં હારી ગયો. પડોશી રાજાએ તેનું રાજપાટ ઝૂંટવી લીધું. જીવ બચાવી રાજા, રાણી અને બે કુંવરો નાસી છૂટ્યા. રસ્તામાં રાણીએ કહ્યું, તમે મને દશામાનું વ્રત કરવા માટેની જે ના પાડી છે એનો જ તે આ કોપ આપણા ઉપર છૂટ્યો છે, એટલે તમારે આ નહોતી ના પાડવાની. રસ્તામાં ચાલતા ચાલતા થોડે દૂર જતા આમ ભૂખ, તરસ, થાક અને ત્રાસ વેઠતા વેઠતા રાજા, રાણી અને બંને કુંવરો એક વાડી પહોંચ્યા. ત્યાં થાક ઉતારવા બેઠા ત્યાં તો એકાએક વાડીમાં બધા જ ફૂલ ને ઝાડ બધા જ કરમાઈ ગયા. રાજા, રાણી અને બંને કુંવરો આ જોઈ હેબત ખાઈ ગયા. ત્યાં માળી આવી ચડ્યો. તેણે પણ આ દ્રશ્ય જોયું અને વિચારવા લાગ્યો કે માનો ન માનો પણ આ લોકો જરૂર અકર્મી લાગે છે, નહીતર હારી ભરી વાડી લીલોતરી આવી રીતે એક જ ક્ષણમાં સૂકી ભટ્ટ ના થઈ જાય. તેમણે હળદૂત કરી કાઢી મૂક્યા. રાજા, રાણી અને બંને કુંવરો નિરાશ વદને ત્યાંથી આગળ ચાલ્યા. ચાલતા ચાલતા થોડે દૂર ગયા પછી એક વાવ આવી. વાવ જોઈ બધાને પાણીની ખૂબ જ તરસ લાગી હતી, તો તેણે વિચાર્યું કે ચલો ત્યાંથી થોડું પાણી પી લઈએ. પાણી પીવાનું મન થયું હતું તો કુંવરો ઝડપથી ચાલતા ચાલતા વાવમાં પગથિયા ઉતરવા લાગ્યા, પરંતુ વાવમાં ગયા તો બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા. રાજા રાણી બંને કારમો કલ્પાત કરી ઉઠ્યા કે હવે શું કરવું એમ.
એક તો રાજ જતું રહ્યું પહેલાં અને પછી બંને કુંવરો જતા રહ્યા, એટલે બહુ જ દુઃખી થયેલા રાજા રાણી કલ્પાત કરવા લાગ્યા. રાજાએ રાજાને હવે મનોમન પસ્તાવો થવા લાગ્યો કે મેં દશામાના વ્રત માટે ના કીધી છે, એનો જ કોપ લાગે છે. એ જરૂર દશામાનો ક્રોધ જ છે, તે શિકાર બન્યા છે. પહેલાં જ રાજ ગયું, હવે કુંવરો બંને ગયા. પાણી રાણીને કહ્યું, રાણી રડીશ નહીં, જેણે કુંવરો આપ્યા છે તે તેણે જ કુંવરો પાછા લઈ લીધા છે, એટલે તું એની કંઈ ચિંતા ન કરીશ એમ. રાજા અને રાણી આગળ ચાલ્યા. ચાલતા ચાલતા તેઓ એક ગામના પાદરે પહોંચ્યા. રાજા આનંદિત થઈ ઉઠ્યો અને કહ્યું, રાણી, આ તો મારા બેનનું ગામ છે, ચાલ મારી બેનને મળવા જઈએ. રાજાએ એક માણસને બોલાવી પોતાના આગમનનો સંદેશો આપવા બેનને ત્યાં મોકલ્યો અને બેને પોતાના ભાઈ માટે પિત્તળના ઘડામાં સુખડી ભરેલી મોકલાવી. ઘડામાં એક સોનાનું સાંકળું પણ મૂક્યું હતું બેનબાઈએ. રાજાએ ઘડામાં જોયું તો સુખડીની જગ્યાએ કોલસા અને સાંકળાની જગ્યાએ ફૂફાડા મારતો કાળો નાગ હતો. આ જોઈ રાજા ક્રોધિત પાતો રાતો પીળો થઈ ગયો અને તેના માનવામાં ન આવ્યું કે તેની સગી બેન ઘડામાં તેના માટે સાપ મોકલાવ્યો હતો, પરંતુ તે હકીકત હતી. રાજા માથું પકડી વિચાર કરવા લાગ્યો. તેઓ તે સમજાયું કે આ બધું દશામાના ક્રોધનું જ પરિણામ છે. આ આથી તેણે ઘડામાં ઘડો જે હતો એને જમીનમાં દાટી દીધો. રાજા રાણી આગળ વધ્યા. ચાલતા ચાલતા એક નદી આવી. નદી કિનારે ચીભડાની વાડી હતી. રાણીને ખૂબ જ ભૂખ લાગી હતી. તેણે રખેવાળને એક ચીભડું આપવા કહ્યું. રખેવાળે રાણીને રાણી ઉપર દયા આવીને એને એક ચીભડું આપી દીધું. રાણીને ચીભડાને સાડીમાં શેડાથી ઢાંકી દીધું. રાણીને થયું કે કોઈ કૂવાના કિનારે શાંતિથી ચીભડું ખાઈ પાણી પીશું. રાજા રાણી થોડે દૂર ગયા હશે ત્યાં જ તેમની પાછળ સૈનિકો આવી પહોંચ્યા. તેણે બંને બંનેને રોક્યા અને તેમની ઝડપી લીધી. તેમણે રાણીના સાડીના છેડામાં ઢાંકેલું નાસી ગયેલા કુંવરનું માથું સંતાલે સંતાડેલું મળ્યું. દશામાના ક્રોધને લીધે રખેવાળે પોત આપેલું સીબડું રાજકુંવરનું માથું બની ગયું. બોલો હતું. સૈનિકો ક્રોધે ભરાયા અને તેમને દોરડેથી બાંધી રાજાની સામે લઈ ગયા. રાજાએ પણ ગુસ્સે થઈ તેમને તાત્કાલિક જેલમાં પૂરી દેવાનો આદેશ કર્યો કે તેને જેલમાં પૂરી દો. જેલમાં બેઠા બેઠા રાજા રાણી આ ઘટના ઉપર શાંતિ ચિત્તે વિચારવા લાગ્યા. તેમણે ખાતરી થઈ ગઈ કે કંઈ જ બન્યો બનાવ બની રહ્યો તો તે આ બધા દશામાના ક્રોધના લીધે જ આપણા ઉપર જે બનાવ બને છે એ બનાવ બની રહ્યો છે. દશામાને રીઝવવા માટે રાજા અને રાણી દશામાનું વ્રત લેવા માટે નક્કી કરે છે.
દશામાના ક્રોપ જે કોપ ઉતર્યો હતો એને શાંત પાડવા માટે રાજા અને રાણીએ હવે દશામાના તપ શરૂ કર્યા છે અને વ્રત શરૂ કર્યા છે કે જે દસ દિવસ ઉજવવામાં આવતા જે માતાજીના વ્રત છે એ વ્રત રાજાએ અને રાણીએ શરૂ કર્યા છે. દશામાને રીઝવવા રાણી તેમના તપસ્યા શરૂ કરી. દસ દિવસ સુધી માનસિક સેવા પૂજા કરી પોતે કરેલી ભૂલને ક્ષમા કરવા માની યાચના કરી. રાજા રાણી હાર્દિક ભક્તિ જોઈ આ મા દશામાં તેમની ઉપર પ્રસન્ન થયા અને તેમને સપનામાં દર્શન દીધા અને આશ્રસ આશ્વાસન પ્રસન્ન થયા અને તમને સપનામાં દર્શન આપીને કહ્યું કે હવે તમારી ઉપર જે કોપ છે એ બધો સમાપ્ત થઈ ગયો છે, તમે કંઈ ચિંતા કરતા નહીં. હવે બીજા દિવસે શત્રુ રાજાએ સ્વપ્નમાં આવી મા દશામાએ કહ્યું કે હે રાજન, તે નિર્દોષ પતિ પત્નીને વગર વિચારીએ જેલમાં પૂર્યા છે, તેથી કાલે સવારે તું એને છોડી મૂકજે, નહીતર તારો સર્વનાશ થશે. અને હા, તારો કુંવર રિસાઈને જતો રહ્યો છે, તે હજી જીવિત છે, તે સવારે પાછો આવી જશે. સવારે કુંવર ક્ષેમકુશળ પાછો આવી જતા શત્રુ રાજાએ રાજા રાણીને જેલમાંથી છોડી મૂક્યા. રાજા રાણી દશા માતાનો આભાર માનતા અને ગુણગાન ગાતા ત્યાંથી આગળ ચાલ્યા અને બહેનને ગામ આવી પહોંચ્યા. રાજાએ પેલો જમીનમાં દાટેલો જે ઘડો હતો એને ફરીવાર ખોલીને જોયું, તેમાં સુખડી અને જે સોનાનું સાંકળું મૂકેલું હતું એ એમનેમ એને પાછું મળી આવ્યું. ત્યારથી એને ખાતરી થઈ ગઈ કે જે દશામાનો કોપ આપણા ઉપર ઉતર્યો હતો એ સંપૂર્ણ રીતે હવે બધું ઠીકઠાક થઈ ગયું છે. ઘડો બહાર કાઢ્યો અને અંદર જોયું તો તેમાં સુખડીને જે બધું હતું એમને એમ પડેલું હતું. ભાભી ભાભીને લેવા સામે આવી થોડા દિવસ પોતાને ત્યાં રાખી બેને બંનેને આગમન સ્વાગત કર્યા પછી રાજા રાણીએ બેનની વિદાય લીધી અને આગળ ચાલ્યા. તેઓ પેલી વાવ પાસે પહોંચ્યા જ્યાં તેમની બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા હતા. તેઓ પેલી વાવ પાસે આવી પહોંચ્યા જ્યાં તેમના કુંવરો અદૃશ્ય થઈ ગયા હતા. વાવમાં ગયા તો એક ડોશીમા તેને બંને કુંવરોને લઈને બેઠા અને રાહ જોતા હતા કે રાજા ક્યારે આવે ને એના કુંવરોને હું એને ક્યારે સોંપી દઉં. રાજાએ પૂછ્યું, આ કુંવરો ક્યાંથી મળ્યા? જવાબમાં દશામાએ તેમનું અસલ સ્વરૂપ પ્રગટ કર્યું અને રાજા રાણીને આશીર્વાદ આપતા કહ્યું કે હે રાજન, તારી રાણીની ભક્તિથી હું પ્રસન્ન છું થઈ ગઈ છું. તેની ધર્મ પરાયણતા અગત્ય પ્રશંસાથી હું તું પણ હવે તો સુધરી ગયો છે. જા, તને તારું ઝૂંટવાઈ ગયેલું રાજ પાછું મળશે દશામાની કૃપાથી. રાજા રાજા હરખાઈ ગયો અને તેમના પગે પડી ગયો. માં, તમે તો દયાળુ છો, તમારો મહિમા અપરંપાર છે. તમારી કસોટીમાંથી પાર થવું માનવી માટે કઠિન છે. તેથી માં, સૌ ઉપર દયાની અમી દ્રષ્ટિ રાખજો. દશામાએ કહ્યું, હે રાજન, જે કોઈ દશામાનું વ્રત રાખશે તે મારી અમી દ્રષ્ટિને પાત્ર થશે. જે કોઈ મારું અપમાન કરશે તે મારા ક્રોધનો ભોગ બનશે. અને દશામા અદૃશ્ય થઈ ગયા. પછી રાજાએ પ્રજાનો સાથ લઈ શત્રુ રાજા સામે લડાઈ કરી અને પોતાનું પાછું છૂટવાઈ ગયેલું રાજ મેળવ્યું. રાજા નિષ્ઠાથી મા દશામાનું મંદિર બંધાવ્યું અને પ્રજામાં તેમનો મહિમા વધાર્યો. માના પ્રતાપથી તેઓ સુખ શાંતિથી જીવન પસાર કરવા લાગ્યા. જય દશામા, જય દશામા. જેવા રાજા રાણીને ફળ્યા તેમ સર્વને ફળજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા સાંભળનાર સર્વની દશા સુધારજો. સુખ સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા અને વિશ્વાસ અને નિષ્ઠા પ્રદાન કરજો. જય દશામા, જય મોમાઈમા, જય માતાજી.